ડભોઈ તાલુકામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના મોટા જથ્થાને ઝડપી પાડવામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા સાંપડી છે. ડભોઈ એલસીબીની ટીમે ડભોઈ તાલુકાના કાયા વરોહણથી ફોફડિયા જવાના માર્ગ પર નર્મદા કેનાલ પાસેથી ચોક્કસ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. આ વોચ દરમિયાન ગેરકાયદેસર રીતે લાવવામાં આવી રહેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં પોલીસે કુલ રૂપિયા 8,59,800ની કિંમતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે, જેમાં વિદેશી દારૂની 3144 નંગ બોટલો, મોબાઈલ ફોન નંગ 3 કબજે કરવામાં આવી છે. તેની સાથે એક આરોપી સન્ની સુરેશ રાઠોડ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે.
છે આરોપી.
હમ હમ.
હવે બપોર પછી કદાચ મૂકું છું, ગ્રુપમાં જ મૂકું છું. ફરતી કોઈ પેલી લૂંટ થઈ હતી ને, એમાં એક.
હા.